Jamnagar માં પ્રવાસન, સાંસ્કૃતિક પ્રવૃત્તિઓ, વન અને પર્યાવરણ, ક્લાઇમેટ ચેન્જ વિભાગના કેબિનેટ મંત્રી મુળુભાઈ બેરાના અધ્યક્ષસ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કાર્યક્રમની ઉજવણી કરવામાં આવી હતી. દર વર્ષે તારીખ 8 માર્ચના રોજ સમગ્ર વિશ્વમાં મહિલાઓના ત્યાગ, બલિદાન અને તેમના સન્માનને યાદ કરવા માટે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવામાં આવે છે. રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ મહિલા અને બાળ કલ્યાણ વિભાગ ગાંધીનગર અને jamnagar જિલ્લા વહીવટીતંત્રના સંયુક્ત ઉપક્રમે Invest in Women, Accelerate Progress આ થીમ આધારિત સમગ્ર કાર્યક્રમનું ઓશવાળ સેન્ટર ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે કેબિનેટ મંત્રી શ્રી મુળુભાઈ બેરાએ જણાવ્યું હતું કે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના સુશાસનમાં મહિલાઓએ તમામ ક્ષેત્રમાં વિકાસની હરણફાળ ભરી છે. આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ કાર્યક્રમની ઉજવણીના ભાગરૂપે jamnagar જિલ્લામાં વિવિધ ક્ષેત્રમાં સિદ્ધિ પ્રાપ્ત કરેલી બહેનોનું સન્માન થાય, તેમને પ્રોત્સાહન મળે તે હેતુથી રાજ્ય સરકારના માર્ગદર્શન હેઠળ અનેકવિધ યોજનાઓ લાગુ પાડવામાં આવી છે. આજના સમયમાં મહિલાઓએ દરેક ક્ષેત્રમાં અલગ ચીલો ચાતર્યો છે. સમાજ વ્યવસ્થામાં પુરુષો અને મહિલાઓનું સમાન મહત્વ રહેલું છે.
రారా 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 యదువంశ సుధాంబుధి చంద్ర స్వామి రారా.
આપણે બધા આજે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરવા માટે અહીંયા એકત્રિત થયા છીએ. અલગ અલગ બહેનો માટેની જે યોજના છે એનો લાભ, જે તેજસ્વી દીકરીઓ છે એનું સન્માન અને કોઈ પણ ક્ષેત્રમાં જેની અલગ અલગ કામ કર્યું છે એવા બધાના અહીં સન્માનનો કાર્યક્રમ અને જે કંઈ સરકારની યોજનાઓ છે એ યોજનાનો લાભ આપવાનો પણ પ્રસંગ આજનો આ કાર્યક્રમ છે.
આવતીકાલે જ્યારે આપણે આંતરરાષ્ટ્રીય મહિલા દિવસ ઉજવવા જઈ રહ્યા હોય ત્યારે હું હૃદયપૂર્વક અહીં ઉપસ્થિત આપણી નારી શક્તિ અને એ શક્તિની અનુભૂતિ જો કોઈને હોય તો એ આપણે બધાને જ હશે, એ બહેનોને જ હશે કે આપણી અંદર કયો તત્વ રહેલો છે. એ નારી શક્તિને હું હૃદયપૂર્વક વંદન કરી અને આપ સૌને ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું કે મહિલાઓની આ શક્તિને ઉજવવા માટે, આ શક્તિને અભિવાદિત કરવા માટે 8 માર્ચ એટલે કે એક દિવસ બહુ ઓછો છે. કદાચ તમારે એક મહિલાને જો ઉજવવી હોય ને, એક મહિલાનું જીવન જો ઉજવવું હોય, એની ઉપસ્થિતિ, એનું અસ્તિત્વ ઉજવવું હોય તો મને લાગે છે કે એને રોજે રોજ ઉજવવું પડે.